Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલના જાણીતા બિલ્ડર રૂપાજી પ્રજાપતિએ ફાર્મ હાઉસમાં જમાઈને માર મારી હત્યા કરતા ચકચાર. ઓસ્ટ્રેલિયામાં રહેતી દીકરીનું બે મહિના પહેલા મૃત્યુ નીપજ્યું હતું. પોતાની દીકરીની જમાઈ ભાવેશે હત્યા કરી હોવાનો શક હતો. રૂપાજીએ બંને ભાઈઓને દગાથી ફાર્મ હાઉસમાં બોલાવ્યા હતા. ફાર્મ હાઉસ અગાઉથી પાંચ છ માણસો હાજર હતા. બંને ભાઈઓ ફાર્મ હાઉસમાં આવતા આ લોકો તેમના પર લાકડી અને ધોકા વડે તૂટી પડ્યા હતા. બે કલાક સુધી સતત માર મારવામાં આવતા ભાવેશ બેભાન થઈ ગયો. ગંભીર રીતે ઘાયલ બંને ભાઈઓને પિકઅપ ડાલામાં નાખી ઓર્થોપેડિક હોસ્પિટલ આગળ છોડી દેવામાં આવ્યા. પરિવારજનો હોસ્પિટલે પહોંચી બંને ભાઈઓને સારવાર માટે ખસેડ્યા. સારવાર દરમિયાન જમાઈ ભાવેશ પ્રજાપતિનું મોત. ગંભીર રીતે ઘાયલ જમાઈના ભાઈ સતીશ પ્રજાપતિને સારવાર માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. કલોલના જાણીતા બિલ્ડર રૂપાજી પ્રજાપતિની દીકરીના લગ્ન અમદાવાદ ખાતે રહેતા ભાવેશ પ્રજાપતિ સાથે થયા હતા અને આ બંને પતિ પત્ની ઓસ્ટ્રેલિયા ખાતે રહેતા હતા અને ઓસ્ટ્રેલિયામાં ઉર્મિલાનું બે મહિના પહેલા મોત નીપજ્યું હતું. તે વખતે રૂપાજી ત્યાં ગયા હતા અને દીકરીની અંતિમ ક્રિયા કરી. તે વખતે તેમનો જમાઈ પણ તેમની સાથે હતો અને આ તેઓ બંને સાથે ઇન્ડિયા આવ્યા હતા. દીકરી જમાઈને ઓસ્ટ્રેલિયા મોકલવા માટે તેઓએ જમાઈ ભાવેશ અને તેના ભાઈ સતીશના નામે કેટલીક મિલકતો કરી હતી અને દીકરીના મરણ ગયા બાદ આ મિલકતો ફરીથી રૂપાળીના નામે કરવા માટે તેઓએ બંનેને બોલાવ્યા હતા. તેઓએ તેમના પિતા સાથે પહોંચ્યા હતા ત્યારે દગાથી બંને ભાઈઓને ફાર્મ હાઉસમાં લઈ જવામાં આવ્યા, જ્યાં અગાઉથી હાજર માણસો અને રૂપાજીએ ભેગા મળી અને બંને ભાઈઓને ધોકાઓ અને લાકડીઓ વડે માર માર્યો હતો અને માર મારતો વિડીયો કોલ તેમની પત્નીને કરીને બતાવીને કહેલ કે આજે આપણી દીકરીના મોતનો બદલો લઈ લીધો છે. ત્યારબાદ બંનેને હોસ્પિટલમાં છોડી દેવામાં આવે છે. ત્યાંથી પરિવારજનો સારવાર માટે લઈ જાય છે અને તેમાં ભાવેશનું મોત નીપજ્યું હતું. આ બંને અંગે પોલીસે રૂપાજી અને તેમના મળતિયાઓ સામે ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરી છે.
મારું નામ મોહનભાઈ ગણેશજી પ્રજાપતિ. હું અને મારો મોટો બાબો અને નાનો બાબો અમે કલોલ લગભગ સાડા બારના ગાળામાં રૂપાજીની ઓફિસે પહોંચ્યા હતા. ત્યારે રૂપાજી હાજર નહોતા. તો એમને ફોન, બાબાએ ફોન કર્યો કે રૂપાજી તમે ક્યાં છો? કે તમે દસ મિનિટ બેસો કે હું આવું છું કે. પછી રૂપાજીને જોડે એક જાડિયા હરખો ભાઈ આવ્યો હતો, તો એમાં જોડે હાથ મિલાવી પછી બેઠા અમે. પછી રૂપાજી એમ કે ચલો આપણે બેંકમાં જઈને આવીએ કે. પછી ત્યારથી એ લોકો બેંકમાં નીકળ્યા. પછી મને કે તમે ત્યાં બેસો કે અમે આવીએ છીએ કે બેંકમાં જઈને, એવું કીધું અમને. તો હું ત્યાં જ બેઠો હતો.
કલોલ શહેરમાં ગઈ રાત્રિના એક ખૂનનો ગુનો જાહેર થયો છે. મોહનજી ગણેશજી પ્રજાપતિ આ ગુનાના ફરિયાદી છે અને એમનો જે દીકરો છે ભાવેશ એ મરણ ગયો છે અને બીજો દીકરો છે સતીશ છે જે એપોલોમાં હાલ સારવાર હેઠળ છે અને તેની તબિયત પણ ખરાબ છે. એટલે આ બંનેને માર મારેલો હતો, જેમાં કલોલના રૂપાજી હીરા હીરાજી પ્રજાપતિ છે અને આજે મરણ ગયેલ છે ભાવેશ તે એમનો જમાઈ છે અને સતીશ એમના જમાઈનો ભાઈ છે. આ રૂપાજીની દીકરી છે તેને આ ભાવેશ સાથે પરણાવેલી હતી અને તે બંને ઓસ્ટ્રેલિયા રહેતા હતા. એ દરમિયાન બે માસ પહેલાં એમની દીકરીનું અવસાન થયેલું અને આ રૂપાજીને એવી શંકા હતી કે તેમના જમાઈએ પોતાની દીકરીનું મર્ડર ત્યાં કરી નાખ્યું છે. આ શંકાના આધારે ગઈકાલે રૂપાજીએ આ બંને ભાઈઓને તથા આ કામના ફરિયાદી એટલે બંનેના બંનેના પિતાને પોતાની ઓફિસે બોલાવેલા, જે ડીમાર્ટ પાસેની ઓફિસ આવી છે ત્યાં. અને ત્યાં થોડીવાર પછી આ બંને ભાઈઓને સાથે લઈ રૂપાજી અને જીમી નામનો વ્યક્તિ છે તે બેંકમાં જવું છે તેવું કહી અને ત્યાંથી ત્યાં લઈ ગયેલા. પણ બેંકના બદલે જેનું જે હિંગરાજ ફાર્મ છે ત્યાં ગયેલા અને હિંગરાજ ફાર્મની અંદર પહેલેથી જ ત્રણ વ્યક્તિઓ ત્યાં બેઠેલા હતા. આ ત્રણ વ્યક્તિએ જીમી અને રૂપાજી ત્રણે પાંચેય સાથે મળી અને આ બંને ભાઈઓને માર મારેલો અને પછી અંતે એક ડાલુ ગાડું બોલાવી અને એ ગાડામાં નાખી અને આ બંને ભાઈઓને કલોલની એક ખાનગી હોસ્પિટલમાં મૂકી આવેલા. અને ખાનગી હોસ્પિટલવાળાનાઓએ આજે ઈજા પામનાર વ્યક્તિના સગા સંબંધીઓને ફોન કરતા તેમને જાણ થયેલી અને તે લોકો હોસ્પિટલ પહોંચતા આ હકીકત બહાર આવેલી, જેથી કરીને આ બંને ભાઈઓના પિતાજીએ પોલીસ રૂબરૂ ફરિયાદ જાહેર કરતા આ ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલ છે.